ગોગડી તે સા એમ બનાવી ઓ બાકી કેવી કડક મીઠી અને ઓલું નાખેલું શું કહેવાય આદુ ને કેટલી મીઠી સા છે. આવી સા તું ગઈ ને તે દુની મેં આજ ભાળી છે ઓ ગોગડી, હું ધરાઈને પીવાનું શું હવે. સા તો તમને ખબર જ છે ને ગોગડા કે સા બનાવવામાં હું માસ્ટર છું, કારણ કે મને એટલી સા ભાવે અને આપણા ઘરમાં બધાયને વધારે સા ભાવે ને એટલે સા તો કઈ ઘટે જ નહીં એવી જ હું બનાવું. 10 વાર તો સાખું તઈ સા મસ્ત ટેસ્ટી બને મારા ગોગડા.
ગોગડા ભાઈની વાત હાવ હાચી છો ગોગડી ભાભી, તમારી જેવી સા ઘરમાં કોઈથી ન બને. બહુ મીઠી સા બનાવો તમે, થાક ઉતરી જાય આખા દીનો, એટલી ટેસ્ટી હોય. ઝીણકીને સા આવડતી જ નથી, ઝીણકીને ભાવે નહીં ને ઝીણકી સા હારી બનાવે નહીં. હવે તમે છે ને ગોગડી ભાભીને જ કહેજો હો, સા કર દે, મને કોઈ દી ચિંતા નહીં હો ને. તને સા બનાવવાનું ન સીંધું કોને, તારા બાપને સીંધું? લે બિચારી, તેમાં ગોગડી ભાભીના વખાણ કરું છું, તને હું ખોટું લાગે છે? ઝીણકુડી તો હારી બનાવતી હોય તો તારાય વખાણ થાય.
સારું છે હવે મારી ગોગડી આવી ગઈ ને હવે ધરાઈને ખવડાવશે મને. સા બિચારી કહેતી કે લ્યો ડોશમાં સા પીવો સા પીવો, પણ મેં કીધું નહીં મારે સા નથી પીવી, મારે ખાવું છે. હમણાં બિચારી છે ને એન પીરમાંથી કંઈક લાવી હોત હશે, કંઈક ગમે લાવી હોય ને ઈ ખવડાવશે ને કંઈક ખારું રાંધશે ને આજ ધરાઈને ખાશું. જનાવરું કે ડોશીમાં ગોગડી બેન આવી ગયા છે, ગોગડી માસી આવી ગયા છે, તમારે જાવું હોય જાવ, આટો મારતા હો. તમે લાઈ હું મોઢું જોતી આવું ગોગડીનું ને એનું બધાયનું, અને પછી હું ઘરે વહી જઈશ ને ગોગડીને કહેતી આવું.
હારું છું ગોગડી તું વહી આવી. ઝીણકી તમે બે બાયું હારું છું વહી આવી હો, થાકી ગયા તા અમે તો ભૂખાન તરસ્યા મરી ગયા, ચીબરીએ મારી નાખ્યા બાપા.
એટલે જ વહી આવ્યા છે મમ્મી, નકર તો અમારે તો રોકાવાનું જ હતું. મારી મમ્મી કે હવે ખાઈટમ આઈટમ કરીને જ જવા દઉં, ત્યાં સુધી જવા જ ન દઉં. મેં કીધું નહીં મમ્મી મારે હવે નથી રોકાવું. મેં કીધું મારો આખો પરિવાર હેરાન થાય છે, મારો ગોગડો, મારો દેર બિચારો ઝીણીયો ભાઈ, મારા હાહુ હાહરા, અમાર ડોશીમાં, ડોશીમાં તો મને અહીંયા એટલા બધા વાલા છે ને, બહુ મને ડોશીમાં વાલા છે, મારા દિલમાં છે ડોશીમાં. ને મેં કીધું મને ડોશીમાં ગમે એમ હોય મમ્મી, મને ડોશીમાં બહુ વાલા એમ હું મારા મમ્મીને વાત કરતી હતી. અને ડોશીમાં મેં કીધું વાત કરતા હોય ને તો આપણને આમ જીવ બળવા મળે બિચારાનો. મેં કીધું એક તો મરી ગયા છે, એની આત્મા ભટકે છે. અને પાછા એમ કહેતા હતા ડોશીમાં મારી બેની આવી ગઈ, 3 જણા થાય તો 3 બિચારા ભૂખ્યા મરે. આવડા મેં કાંઈક આડાવડું ખાઈ લે, શીબડી માસી જેવું આડે થાય રાંધે આ તો થોડું ખાઈ લે. આ ડોશીમાં બિચારી હું મેં કીધું વાહર ખાય મમ્મી. એટલે પછી મારી મમ્મી કે તો જા બટા, બીજું શું કરવું, નકર તો મારી મમ્મી એમ જ કહેતા હતા જાવું જ નથી. મેં નહીં મમ્મી હવે હું 1 મિનિટ નહીં ઊભી રહું. હાલો હાલો ફટાફટ બધા સા પી લ્યો, સા ઠરે છે, સા પી લ્યો. બસ મારી મમ્મી છે ને ઓલા લાડવા બનાવ્યા હતા મસ્તીના, તે ઈ લાડવા હું લાવી છું અને છે ને બધાયને પછી લાડવા આપું ને સુડેલ હાટુ મારી મમ્મી એક ડબ્બો ભરીને મોકલા, એના છોકરા હાટુ, સુડેલ હાટુ, એનો વર માંદો છે ને તો એની હાટુ એક ડબ્બો એની હાટુ ભરી દીધો છે મારી મમ્મીએ, અને મને એક ડબ્બો મોટો ભરી દીધો છે. મમ્મી હાલો સા બધા પી લ્યો ને પછી હું તમને બધાયને એક એક લાડવો સાખવા આપું. મારી મમ્મી કેવા બનાવ્યા જોવો તમે, સાખો હાલો. ગોગડા મારી મમ્મીને તો ફોન કરતા જ ભૂલી ગઈ ને મારી મમ્મીને ફોન આવે. હા મમ્મી બોલો બોલો. કાંઈ નહીં, જો પોગીને બેઠા છે ને સાના કપ હાથમાં લીધા ને બધા પીવાની તૈયારી કરવી છે. હા પોગી ગયા હો મમ્મી, એમ ખેમ પોગી ગયા. એ બધા જો બેઠા છે શાંતિથી ને ગોગડીઓ જો ખોડે છે, મજાનો બેઠો છે અને હવે તી હુઈ જાશે. મમ્મી હમણાં રાંધી ખાઈને હુવરાવી દેવો છે. હા બધા મજામાં છો, શીબરી માસી ને માર હાહુ ને બધાને સારું છે. હા એને બેન મળી ગઈ છે એટલે જ તે ને મેં તમને નહોતું કીધું કે છેલ્લે ડોશીમાનો ફોન આવ્યો કે મારી બેન આવી ગઈ પાછી, એટલે તું વહી આવી મમ્મી. હા તે હારું હાલો, હું તમને નિરાતે ફોન કરું હો મમ્મી, કાંઈ ઉપાધિ ન કરતા. એ હારું હાલો મૂકો.
ગોગડી આવ આવ, આ ડબ્બામાં હું લઈને એલી આવી છો?
કાંઈ નેલી સુડેલ તારા ઘરવાળાની ખબર કાઢવા આવી છું. મેં કીધું લાય બિચારી સુડેલ હું કરે જોતી આવું ને એના ઘરવાળાને કેમ છે જાણકારી લેતી આવું. ત્યાં તો ઓલરેડી અહીંયા મહણિયા કાકા તે ને આ ડબ્બો છે ને આમાં મારી મમ્મી બનાવ્યા હતા મસ્તીના લાડવા, અને ઈ લાડવા મારી મમ્મીએ તારી હાટુ હોતન મોકલા, તારા પરિવાર હાટુ ડબ્બો ભરી, તો તારા છોકરાને ખવડાવજે, તુંય ખાજે અને તારા ઘરવાળાને ખવડાવજે. ને મહણિયા કાકા આવ્યા છે એમને ખબર કાઢવા.
હારું છું ગોગડી તું વહી આવી. તું અહીં હતી નહીં ને તો તારી વગરનું કંઈ ગમતું જ નહોતું. તું હોય તો આટો ફેરો કરતી રહે, હું તાર ઘરે આવું, તારો મારે સપોર્ટ કેટલો અને મને મજા આવે. તું નહોતી ને તો ગમતું જ નહોતું. અને આ મહણિયા કાકાની વાત કરસ ને તો મહણિયા કાકા આવ્યા છે ખબર કાઢવા આના પપ્પાની, અને એ બેટ લઈને આવ્યા. કોકના મોઢે એને વાત સાંભળી છે કે વરને ધોકો સડાવવાનો, ધોકો સડાવવાનો, તો એ કે આ બેટ સડાઈ ગયો એમ લઈને આવ્યા. પણ મેં કીધું મહણિયા કાકા એને છે ને ધોકો સડાઈ દીધો, ગોગડીને ઘર ધોકો હતો ને ઈવડે સડાઈ દીધો, તો એ બિચારા છોકરાને રમવાનું બેટ લઈને આવ્યા. એમ કે હું પાડોશી છું તો ખબર કાઢતો મદદ થાય એ કરતો આવું એમ. અને એવા લાડવા બાડવા લાવવાની ક્યાં જરૂર હતી એલી.
મારી મમ્મી તને સારી રીતે ઓળખે છે ને તો પછી હું તારી બધી એને વાત કરતી હોય ને દવાખાનું નામ તેન, તો બિચારા કે લાય હું વધારે લાડવા બનાવી નાખું, મારી હાટું બનાવવાના હતા, અમાર ઘર હાટું બધા હાટું, તે તારી હાટું થોડાક વધારે બનાવ્યા, થોડાક મારી મમ્મીને એને રાખ્યા અને કે આ ડબ્બો ઈ કે દેતી આવજે અને તું રાખજે, અને એક ડબ્બો ઈ કે સુડેલને દઈ દેજે, એના છોકરા ખાશે બિચારા બોલ, એટલે લાવી છું. મારી મમ્મી પરાણે દીધા તો મેં કીધું લાવો મમ્મી લેતી જાઉં. અને જે હું વાત કરવા આવી હતી ને ઈ તો હું ભૂલી જ ગઈ. મને તારા ઘરવાળાનું બધું કે ડોક્ટરે શું કીધું, અને હવે દારૂ બારૂ પીતો નથી ને કોઈને ફોન બોન કરીને મગાવતો નથી ને તારો વર, મને બધું હરખું કે ઈ જાણવા હું આવી છું. અને હજી હું આઝાદ આવી છું અને હજી તો છે ને ઘરનું બધું કામ કર્યું, રાંધી ખાઈ નવરા છે ને મેં બપોર ઘડી ખુઈ જાઉં, પણ મેં કીધું હું બપોર આન ઘરે જાતી આવું ને ખબર કાઢતી આવું, તારી હાલ સંભાળ લઈ લઉં ને.
પછી મેં કીધું ઘડીક હુઈ જાવ. ડોશીમાન ઘરે ગઈ ત્યાંથી સીધી અહીં આવી, ટિફિન દઈને કામ બામ કરી. તું મને કે હાલ ફટાફટ.
પેલા કરતા તો બહુ સારું છે. કાલ તો હાથે ઊભા થયા તા અને બાથરૂમ સુધી પોગી ગયા તા. હવે તો ઘડીક ઘડીક હાલે છે અને હવે દારૂ બારૂ કાંઈ પીતા નથી અને હવે સુધરી જશે એવું લાગે છે મને ગોગડી.
બસ લે, મારે ઈ સાંભળવું હતું. મેં કીધું તારા ઘરવાળાને સારું હોય ને તો સારું. ડોક્ટરે કઈ કીધું કે નહીં?
હા, ડોક્ટરે એમ કીધું છે કે હવે હાજા થઈ જશે ને થોડાક થોડાક કે હવે હાલે ને તો સારું, બીજું કાંઈ કીધું નથી ને દવા આપી છે એટલે કાંઈ વાંધો હવે નથી ગોગડી. ગોગડી, તું તો એમ કહેતી હતી ને કે હું હાયતમ આઠમ કરીને આવીશ, ત્યાં રક્ષાબંધન ગયું ત્યાં તું તરત વહી આવી એલી.
અરે બાપા, મારે થાય તો આઠમ કરીને જ આવવું તો મારા મમ્મીના ઘરેથી કાંઈ માવતરના ઘરેથી થોડું આવવાનું મન થાય, આવવું જ નહોતું. મેં કીધું આઈને રોકાવી, પણ હુરમને પગલા પાડીને તેડી ગયા ને પછી ગમતું નહોતું ને ત્યાં ફોન આવવા મળ્યા બધાયના, ડોશીના ને મારા હાહુના ને મારા ગોગડાના ને ભૂખ્યા રેવી ને આમ ને તેમ. તો મેં કીધું બધા એટલા બધા હેરાન થાય તો મેં કીધું ઝીણકી હાલ આપણે વયું જ આવી. અને શીબરી માસી કાંઈ હેલ્લે વાળો કરે નહીં એલી સુડેલ કામમાં. અને પછી આ બધા કાળો કકળાટ કરે તો મેં કીધું હાલો હવે ઘર ભેગી ના થઈ જાય. પછી મેં ગોગડાને ફોન કર્યો તો રવિવાર હતો તો ઈ મને તેડી ગયા. આજ બેન હાહરે જઈ આવ્યા એમને કેવા ખાસવા તમાર હાહુ એને હાહરા એને બધાએ હાસે તો ખરા જ તે ને લંગુ ભાભી બિચારા બહુ હારા છે હો, બહુ મજા આવી ને બહુ હાસવા અને બહુ ફર્યા અને ગોગડી બેની બહુ મને હાસવી ને બહુ મજા આવી. મને તો આવવાનું જ મન નહોતું થતું, મને એમ થયું કે હવે આઈને નથી રહેવું.
ઈ તો ખબર જ છે ને, ઈ બધાયનો સ્વભાવ હારો છે એમ, બધા હારા જ છે. ગોગડી ને મમ્મી ને આખું ઘર હારું છે બિચારું, બધા હારા છે.
લંગુ હાલ ને હવે મને તો સા પાઈ દે ને અને થોડાક ગાંઠિયા લેતી ને જાને ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લઉં. આમ તો હાલ તું રહોડામાં સા બનાવીને હું રહોડામાં રહોડામાં ખાઈ લઉં થોડુંક ને પછી દુકાને જાવું છે. હવે તમને એક ટીપુય સા જ બનાવી દેવાની. હજી સા પીને બેઠા છો એને 15 મિનિટ નથી થઈ ત્યાં તો ભૂખાય થઈ ગયા ને ત્યાં તો તમારે સા પીવી છે ને સા નડે. નકરી સા નો પીધા પીત થવાય, કાંઈ નથી પીવાની સા. સાન મને થોડુંક ખાઈ લો, શાક રોટલી ને એવું દૂધ ને ગાંઠિયા ને એવું ખાઈ લો, કા સાન દૂધ ને ગાંઠિયા સા કરી દો, પણ નકરી સા નથી પીવાની. સાન દૂધ ને ગાંઠિયા ને એવું ખાઈ લો, એમાં જ તે જડબું કાળું મસ્ત થાતું જાય છે ભૂંડું. લંગુ ભાભી તું મારા ભાઈને કહેશ તે તારું જડબું ક્યાં ધોળું છે અહીંયા? તારું અહીંયા ડામરના ટુકડા જેવું જ છે. મારા ભાઈને ઘગલાવતી બિચારી તેમાં તુંય હુંડલો હુંડલો સા પી જાશો. રેવા દે ને, પેલા આપણું કરાય આપણે, પછી મારા ભાઈને કહેજે તું. આવ્યા એવા વર્તાણા એમ ને તમે થોડીક શાંતિ રખાય. અમાર બે માણાની વાત હોય, અમે બે મસ્તી કરતા હોય, તમે હું વચમાં ડબકા મારો છો? તમારા લીધે તમારે બેયને ભળતું નથી. મોઢામાં કે તો જીભડો ન ખોહે આમ ને તેમ ને. મારે કાંઈ સાંભળવું જ નથી હવે કોઈનું કાંઈ. હું જો હુઈ જાઉં છું. હાલો તમને સા કરી દઉં, ઊભા થાવ.
જોયું ને ટીપલી ભાઈ, તમે હું કાંઈક બોલી ને એટલે તરત કડવું લાગ્યું ને કેવા બે માણા રહોડામાં વૈયા ગયા. ભાઈએ કાંઈ કહેતો નહીં, એની બાયડીને મોઢે ચડાવી છે જડબાળીને કાળા મોઢાળીને.
હવે ઈ બે માણા મસ્તી કરતા હોય તો તારે હું વશમાં ડબાકા મારવાની જરૂર છે? મોઢામાં જીભડો ભરાવતી હોય તો બોયલા વગરની ત્યાં તો મરી જાય, કાંઈ ન બોલે. ઈ બે માણસ છે, મસ્તી કરતા હોય, જે કરતા હોય, તારે હું કામ ડબાકિયા મારવા? ઈ બે એક ને એક જ છે, તો ભૂંડી તો તું થા ને કે તું તો હું કામ આપણે કઈ બે માણા બોલતા હોય તો આપણે વશમાં પડવું જોઈએ? તારે કાંઈ બોલાય જ નહીં.
ટીપલી ભાઈ, હવે તમે તો મારો સાથ દ્યો, તમે મારી કોઈ નથી રહેતા અને આ બે તે એક થઈ ગયા. બોલો, એક ને એક જ હોય. હાચી વાત છે તમારી. અને તમે એમ કરો, મારો તો નકરો વાક જ હોય, તમારો કોઈનો કાંઈ વાક જ નહીં. તમારો તો ઠીક, પણ આ લંગુનો ને ભાઈનો ને કોઈનો કાંઈ વાક જ નહીં કા?
હું તારી કોઈ રે, હું તારો સાથ દે કે? હવે ઈ બે માણા મસ્તી કરતા હતા, તારે હું ડબાકિયા મારવાની જરૂર છે? પછી હું આમાં સાથ દે? તારે દોઢ હાથનો જીભડો છે, મોઢામાં જીભડો ભરાવીને બેહાય આપણે. હવે આ તારા લગ્ન આયલા આવે છે, દિવાળી પછી તરત પરણાઈ દેવાની છે. હાહરે નો હાલે. ઈ તો અત્યારે નવા નવા હતા ને કંકુ પગલા પાડવા ગયા હતા ને તે બે દી હાંસવા, પછી કોઈ બાપે ધડો ન કરે ન્યા પારેવાન પગ 5 દી રાતા હોય. હુરમ બટા, હું તને હાસુ કહું મારી દીકરી.